નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. Vankal ગામના વાણિયા તળાવના સ્થાનિકો આજરોજ ફરી એકવાર કલેક્ટર ઓફિસે આવી પહોંચ્યા હતા. વાત જો કરવામાં આવે તો વંકાલ ફળિયાના વાણિયા તળાવ ખાતે તળાવના અંદર ખનન કરવામાં આવી રહ્યું હતું અને માટી ખનનના વિરોધની અંદર ગામના આગેવાનો સહિત મહિલાઓ 19/4ના રોજ પોતાની પ્રથમ અરજી લઈ અને પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા હતા. ત્યારબાદ ત્યાંથી યોગ્ય જવાબ ન મળતા 24મી એપ્રિલે તેઓ નવસારી જિલ્લા કલેક્ટરને મળવા માટે આવ્યા હતા. ત્યાં એમણે લિખિતમાં રજૂઆત કરી હતી અને આ માટી ખનન જે ખરું તળાવની અંદર ગેરકાયદેસર રીતે થઈ રહ્યું છે અને અટકાવવા માટેની રજૂઆતો કરી હતી. તે દરમિયાન કલેક્ટર દ્વારા એમની માંગણીને સ્વીકારવામાં આવી હતી. ત્યારબાદ ત્યાં પંચકેસ કરવામાં આવ્યો હતો, કામ અટકાવી દેવામાં આવ્યું હતું. પણ અચાનક આજરોજ ફરી એકવાર એ જ તળાવની અંદર ટ્રેક્ટરની સાથે ખોદકામ શરૂ કરતા સ્થાનિકો પહોંચ્યા હતા અને જ્યારે ગ્રામ પંચાયતના સરપંચના પતિદેવને પૂછવામાં આવ્યું કે કોની પરવાનગીથી અથવા તો કઈ મંજૂરીથી આપ આ ખોદકામ કરી રહ્યા છો, તો ત્યારે ઉગ્ર બોલાચાલી થઈ હતી. જે વ્યક્તિ ત્યાં રજૂઆત કરવા માટે ગયા હતા, મોબાઈલથી રેકોર્ડિંગ કરતા હતા, એનો મોબાઈલ છીનવી લેવામાં આવ્યો હતો, ધક્કો મારવામાં આવ્યો હતો, જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. ત્યારબાદ સ્થાનિકોએ ચીખલી પોલીસને ફોન કરતા ચીખલી પોલીસના બે જવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યાં બંનેની વચ્ચે સમાધાન કરાવી અને છૂટા પાડ્યા હતા. ત્યારબાદ એવો કોઈ રજૂઆત કરી હતી અને રજૂઆત માટે ફરી એકવાર એમણે આજ રોજ નવસારી કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચવું પડ્યું હતું અને ત્યારે એમણે આરએસી કેતન પી જોશી સાહેબને પોતાનું 24 તારીખમાં આપવામાં આવેલું આવેદન જે ખરું પછી રિમાઇન્ડ કરાવ્યું હતું અને રજૂઆતો કરી હતી અને ત્યારબાદ કેતન પી જોશી દ્વારા એમની રજૂઆત સાંભળ્યા બાદ એમને સિંચાઈ ભવન ખાતે જવા માટે જણાવ્યું હતું. તો આ સમગ્ર મામલાની અંદર સ્થાનિક શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ. જી, આપનું નામ?
જી, મારું નામ વિનોદભાઈ છે અને હું વંકાલના વાણિયા તળાવ ફળિયાથી આવીએ છીએ અને સાથે અમે ગામ લોકો પણ સાથે આવ્યા છે. અહીં છેલ્લા એક મહિનાથી સમજો 19/4થી અમે અમારા ગામમાં જે માટી ખનન થઈ રહ્યું છે એના વિરુદ્ધ, એટલે કે માટી ખનન જે થઈ રહ્યું છે જે નિયમ અનુસાર નથી થઈ રહ્યું છે, એના માટે અમે આગળ 19 તારીખે પ્રાંતમાં અરજી આપી હતી. પછી 24/4 અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું. ત્યાર પછી સમજો કે ખોદકામ માટી ખનન ચાલી રહ્યું હતું તે પ્રશાસન દ્વારા બંધ કરવામાં આવ્યું હતું. પ્રશાસન દ્વારા બંધ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી ભૂસ્તર શાસ્ત્રી વિભાગમાંથી પ્રાંતના જે સમજો ભૂસ્તર શાસ્ત્રી વિભાગના જે અધિકારીઓ છે એમણે સ્થળ પરીક્ષણ કરી અને પંચક્યાસ કરેલ અને એ પંચક્યાસનો રિપોર્ટ સમજો કે એમણે અમને આપવા માટે કંઈ અધિકારી બંધાયેલા નથી, પણ અમે જાણ ખાતર માંગવા આવેલ અત્યારે હાલ. અને આજના સમયે આજના દિને ગામના સરપંચ જેમના વતી જે આ માટી ખનન થઈ રહ્યું છે, એમણે આજે બળજબરીથી પાછું માટી ખનનનું કામકાજ સવારના ચાલુ કરેલ છે અને એના માટે અમે મૌખિક વિરોધ કરેલ, પણ એમના થકી અમને કોઈ દાદ નથી આપવામાં આવી અને ઉપરથી દાદાગીરી કરવામાં આવી. અને અમારા એક વ્યક્તિ, ગામના વ્યક્તિ છે જે હાલ અમારી સાથે નથી આવ્યા, એમનો ફોન જે રેકોર્ડિંગ કરતા હતા એ પણ લઈ લીધો અને મારવાની ધમકી પણ આપી. ત્યાર પછી અમે ચીખલી પોલીસ સ્ટેશનમાં 100 નંબર પર કોલ કરેલ કે અમારી સાથે આવું થઈ રહ્યું છે. પછી ત્યાર પછી અધિકારીઓ ચીખલી પોલીસ સ્ટેશનમાંથી બે પોલીસ કર્મચારી આવેલ અને એમણે એમની જોડે અને અમારી જોડે વાત કરતા અને પછી મામલો ઠાલે પડ્યો હતો. પણ અમે પોલીસ અધિકારીને સાહેબને એ જ જણાવેલ કે જો આ વસ્તુ અત્યાર સુધી બંધ હતું તો અત્યારે અચાનક ચાલુ કરવા માટે એમની પાસે જો કોઈ લેખિતમાં પુરાવો હોય તો એ અમને બતાવે તો અમારો કોઈ વિરોધ નથી, પણ સ્થળ પર એ બતાવી શક્યા નહીં અને પછી એ બળજબરીથી એમનું ખોદકામ ચાલુ રાખેલ. જેથી પછી ગામ લોકોએ અમે એવો વિચાર કર્યો કે મામલતદારમાં જે અમે આગળ અગાઉ મામલતદારમાં અરજી આપેલ તો મામલતદારમાં આપણે જઈ અને એમને ત્યાંથી જવાબ માંગી લઈએ. પણ ત્યાંથી અમને મામલતદારમાં પણ મામલતદાર સાહેબ હાજર ન હતા અને એમના ત્યાંથી જવાબ એવો મળ્યો કે તમારે ભૂસ્તર વિભાગ અથવા પછી કલેક્ટર કચેરીમાં જવું પડે. એટલે હાલ અમે કલેક્ટર કચેરીમાં આવ્યા છે. કલેક્ટર સાહેબશ્રીને વિનંતી કરેલ છે અને રાઇટિંગમાં એક અરજી આપી છે અને હાલ ભૂસ્તર વિભાગમાંથી અમને એવું જણાવવામાં આવેલ કે આજે ડ્રેનેજ વિભાગ, સિંચાઈ વિભાગ છે, સિંચાઈ વિભાગમાં જઈ તમે ત્યાં જણાવો, જેથી કરીને તમને ત્યાં પૂરતો સહકાર મળશે. જેથી કરીને અમે હાલ હવે અહીંથી સીધા સિંચાઈ વિભાગ જશું અને ત્યાં જો અમને સહકાર નહીં મળે તો અમારે પછી આંદોલન કરવું પડશે એવું લાગે છે. જેથી આમ જે ફળિયાની બહેનો છે જે વિરોધમાં જોડાયેલ છે, જેથી એ ખુન્નસ રાખી અને ગામના બહેનોનું નામ રદ કરેલું છે, એ પણ પ્રશાસન ધ્યાનમાં લે અને સરપંચ સાહેબને આની જાણ કરે, જેથી કરીને કે આ બહેનો પાછા મનરેગામાં કામ કરી શકે અને જોબ કાર્ડ જે ચાલી રહ્યો છે એમાં કામ કરી શકે. અને એ વસ્તુ જે ખરું એ ગામના બહેનો માટેનું યોજના છે, એમાંથી ગામની બહેનોનું નામ રદ કરી દેવું એ ક્યારનો નિયમ છે? અને એ ખુન્નસ રાખી, જે વેર રાખી, વેરભાવ રાખી જે અગાઉના સરપંચ સાહેબે જે કર્યું એ જ વાત પાછી દોહરાવી રહ્યા છે અત્યારના હાલ સરપંચ, જે આ અમારા થકી, સમજો અમારા સપોર્ટ થકી જ્યારે અહીં સુધી આવ્યા છે અને અમારા બહેનોને જ્યારે કાઢી મૂકવામાં આવે એ પણ નિયમની વિરુદ્ધ છે, એની પણ પ્રશાસન નોંધ લે.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ મુજબ કે મનરેગાની અંદર કામ કરનારા બહેનોના જોબ કાર્ડ પણ કેન્સલ કરાવી દેવામાં આવ્યા. આ રીતે કિન્નાખોરી રાખવામાં આવી અને જે ગ્રામજનો છે જ્યારે પોતાના ગામની અંદર આવેલા તળાવની માટી ખનનના વિરોધમાં જ્યારે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે ત્યારે એમના અવાજને દબાવવામાં આવી રહ્યો છે અને ક્યાં સુધી, કારણ કે ગામ દ્વારા જ ચૂંટાવીને મૂકવામાં આવેલા પ્રતિનિધિઓ ગામનું જ સાંભળતા નથી અને કયા આકારની છત્રછાયા હેઠળ આ ગોરખ ધંધાઓ કરી રહ્યા છે તપાસનો વિષય છે. હવે આગામી સમયની અંદર માલુમ પડશે કે ભાઈ કેટલું માટી ખનન થયું છે, આ માટી જે ખરી ક્યાં સગે વગે કરવામાં આવી છે, કેટલી રોયલ્ટી ભરવામાં આવી છે અને ગામને કેટલું નુકસાન થયું છે. ભૂતકાળમાં પણ આવા બનાવો બન્યા છે અને એમની ઉપર પગલાં લેવામાં આવે છે, તો આ વખતે કેવા પગલાં લેવામાં આવશે એ પણ જોવાનું રહ્યું. તો આજે પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.